તો રામ રામ ડાયરાને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો આજ આપણે આવ્યા હે માંડવી વાવા, અમારા ગામના ઢીંગેશ્વર મહાદેવના મંદિરથી અમારા ગામનું માંડવી વાવવાનું મુહૂર્ત થાય, જ્યાં પાછળ જ મહાદેવનું મંદિર છે. અને અહીંથી અમારા ગામની વાવણીની મુહૂર્ત થાય. એટલે આ ખેતરમાં કોઈ વરસાદ થાય ને એટલે ઘરાય એમ નથી. અને આપણા આ ખેતરમાં આજ ઓગણચાલીસ નંબર મગફળી વાવવાની છે. અને અમુક અમુક ખેડૂત મને કહેતા હોય કે વિપુલભાઈ, આપણે મગફળી પાંચ દાંતે વાવવું હોય તો કેટલા નંબરનું ચક્કર ચડાવવું, શું હે? તો જો આપણી આગળ આ બે નંબરનું ચક્કર હે, મહેશભાઈ જરીક ઢુકડેથી બતાવજો. ધરતીવાળાનું બે નંબરનું ચક્કર હે. આની કેપેસિટી એક ચક્કરની એક વીઘે ફૂલ સ્પીડમાં છ કિલો, એક ચક્કર છ કિલો નાખે. એટલે આપણામાં પાંચ દાંતે મગફળી વાવવાની છે અને એક વીઘે ત્રીસ કિલો મગફળી નાખવાની છે. તો કઈ રીતના આપણે ચક્કર બિહારી એ તમને બિહારી અને ગતિ કઈ રીતની રાખવાની ખાસ કરીને તો એ તમને જણાવવાનું છે. અને વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો ગમે તો લાઈક લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને બતાવી જો કઈ રીતના ચક્કર ફિટ થાય. મહેશભાઈ જરીક બતાવજો. અહીંયા તો આપણે આ પાટલીનું ફિટ કરી અને આમાં જો પહેલાં ત્રણ રિંગ આવશે, પછી કોઈ ખેડૂત આડાવરા બંબુડા કર્યા હોય તો એ રીતનું સેટિંગ કરી અને તમારે ચક્કર ફિટ કરવા. અને ખાસ કરીને તો ઓગણચાલીસમાં આપણે બે નંબરના ચક્કર ફૂલ સ્પીડે હાંકવાનું હોય. અને ફૂલ સ્પીડ જો કઈ રીતની કરી, અમુક અમુક ખેડૂતને ખબર નથી પડતું કે આપને પૂછતા હોય કે ભાઈ ઝીંકું ચકેડું આગળ આવે કે મોટું ચકેડું, એ તમને બતાવી આગળ. અને પાછું આગળ દાણામાં કઈ રીતનું હાલશે એ તમને વિડીયો બતાવી. પણ વિડીયો તમે છેલ્લે સુધી જોજો. અને જો આપણે જે બતાવી એકદમ સાચું અને સચોટ જ બતાવી, કોઈ ખેડૂતને ખોટી માહિતી આપવા બનાવવા વિડીયો આપણે નથી બનાવતા કે કોઈને ખોટી માહિતી જડે. અને જો તમને હવે અહીંયા જો આપણે આ ખાતર પડ્યું છે, આ ઓગણચાલીસ નંબરના દાણા તમને હોટલ બતાવું જો આમાં કેવડા દાણા છે. એટલે પહેલાં તો ગમે એ ખેડૂત વાવે તો માંડવીના દાણાની સાઈઝ જોઈ લેવાની તમારે, પછી વાવેતર ચાલુ કરી લેવાનું. આ જો પટ મારેલા દાણા તૈયાર છે. આપણે દવા વાર હાથ થાય એટલે હટતા નથી, બહુ મોટા દાણા છે. અને હવે તમને સ્પીડની વાત કરું. હવે અમુક અમુક ખેડૂત આપણે એવી ફરિયાદ કરતા હોય ફોન કરી કે વિપુલભાઈ માંડવી વાવી તો આપણે કઈ સ્પીડ રાખવી એમ. હવે તમને આમાં ગેર બતાવું હું. અને આમાં તમને આપણે આગલો વિડીયો મળ્યો હતો જે સોયાબીનો, સોયાબીન આપણે ધીમી સ્પીડે વાવવાના હોય. એટલે જો આમાં આમાં બે ગેર આવે, આ ઝીંકો ગેર આવે અને આ મોટો ગેર આવે. એટલે મગફળી તમારે પાંચ દાંતે વાવવી હોય ને એટલે ગેર હંમેશા ચેન્જ કરી નાખવાનો. ઝીંકો ગેર હંમેશા આગળ આગળ આવી જવો જોઈએ પાંચ દાંતે, અને નવ દાંતે આ ગેર આગળ આવી જવો જોઈએ. નવ દાંતે તમે મગફળી વાવતા હોય ઓગણચાલીસ નંબર, તો આ મોટો ગેર આગળ અને ઝીંકો પાછળ. અને પાંચ દાંતે વાવતા હોય તો ઝીંકો આગળ અને મોટો પાછળ.
અને આગળ તમને બતાવશું કઈ રીતની મગફળી જઈએ, કેટલા કિલો મગફળી જઈએ. આપણું માપ પરફેક્ટ જ હોય. છેલ્લે આપણે જે ટ્રેક્ટર રાત દિવસ હાકી છે અને ઓયણીનો આપણે છેલ્લા દસ વર્ષનો અનુભવ હોય, એટલે આપને ખબર જ છે કે એક રોટર આટલા કિલો જ માલ નાખે. એટલે વિડીયો છેલ્લે સુધી જોજો.
આપણે આવી ગયા અહીં મહાદેવના મંદિરે અને મહાદેવના દર્શન કરી અને પછી કરી આપણે મગફળી વાવવાનું મુહૂર્ત. એટલે અમારા ગામનું મુહૂર્ત હંમેશા મહાદેવના ખેતરથી થાય છે. અને જો આ જગ્યા બહુ પ્રાચીન જગ્યા છે, લગભગ મને નથી સાંભળતું એટલા વર્ષો થયા. અને અહીંયા સાઈડમાં જો મકવાણા પરિવારના હુરાપુરા બેઠા છે. આ મંદિર આ સામે દેખાય એનું મંદિર. આ જો આજુબાજુની આ જગ્યા બહુ જ જૂની જગ્યા છે. મને નથી સાંભળતું એટલા વર્ષથી આ મંદિર છે, બહુ પ્રાચીન મંદિર છે. એટલે મહાદેવ બધાની મનોકામના પૂરી કરે. અને આપણે કરી હવે મગફળીમાં ટ્રેક્ટર ચાલુ. જય મહાદેવ. જય મકવાણા પરિવારના હુરાપુરા બાપા. આખું જો આ જૂનું મંદિર, આ પહેલાંનું હે મંદિર એમણું મેં ખાલી આ ગ્લેજનું જ કામ અહીંયા નીચે કર્યું હે, બાકી એમણોમાં જૂનું મંદિર એમણો મેં.
ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. અને જો આપણે ટ્રેક્ટર પડ્યું છે અને હમણાં આપણે ખેડૂત મંદિરના ખેડૂત છે આપણે કાનજીભાઈ, અને કાનજીભાઈ હમણાં આવે છે એટલે ત્યાં આપણે વાવવાનું ચાલુ કરી અને પછી મળી જો કઈ રીતના દાણા જાય છે હું છે એ તમને બતાવી. એટલે મહાદેવના દર્શન કરવા આવ્યા હતા. એટલે હવે જો કાનભાઈ કઈ કંકુના કરે જાય આપણે ત્યાં હમણાં.
તો આ છે આપણા ગામના મંદિરનું ખેતર, નાગેશ્વર દાદાનું. આ ખેતરમાં વવાઈ ગયું. પછી ઢીંગેશ્વર મહાદેવ દાદાનું વવાઈ ગયું. આ જો અહીંયા મંદિર છે. અને હવે થાય આપણા ગામમાં વાવણીની શરૂઆત. એટલે હવે બીજા ગમે એનું ખેતર વાવવું હોય છે તો હવે વોવા છે. અટાર લગીન તો જે ઓયણી આપણે હાલતી હતી એ આપણે પારામાં ને એમાં ઓયણી હાલતી હતી. હવે જો આ ભાઈ દાદાના ખેતર વવાઈ ગયા, પછી આપણું વોવા હવે. હવે જો વાવીને ભાઈ ભાઈ ગયા છે આપણે ઘરે, કારણ બપોર થઈ ગયું, બપોર જમ્યા બી. અને હવે બીજા કોઈનો જો કોરા કોરામાં વા જેને વાવવું હોય એનું મુહૂર્ત હવે થાય અમારા ગામમાં. જેને કોઈને સોયાબીન વાવવું હોય, બાકી બહાર આપણે બીજા ગામમાં વાવતા હતા, તો આપણા ગામમાં હવે મુહૂર્ત થાય. જેને સોયાબીન વાવવું હોય, મગફળી વાવવી હોય, કપાસ વાવવો હોય, એનું મુહૂર્ત હવે થાય. એટલે જો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, ત્યાં લગીને રામે રામ.